ગુડ મોર્નિંગ દોસ્તો. જો આપણી ભેંસ કાલ નવી વિવાણી હારીએ, હસીના આવી છે પાડી. હવે એને ધોઈએ આપણે, પાડી ધવરાઈએ ને ધોઈએ.
તાજી વિવાયેલી ભેંસ
તાજી વિવાયેલી હે, રાતે ખાલી પાડી ધવરાઈ હે, ધોઈ નહીં.
નવરાવાની છે.
હજી નવરાવાની હે. હમણાં મોડી હતા, ટાટાની નવરાવાય નહીં, મોડી થાય. એટલે તું હોય તામ જઈએ તાર પાસે ધાબા નહીં તારા લેડ ઊભી થા. લેડો અરે બેટા, અને આ તો ઘેનમાં લાગે એ તો ઊભો.
તઈને તઈને આવે, તઈને તઈને ઘેરમાં જતો ને.
આ તો ઘેનમાં નહીં, આ તો નવરી બેકારી કરી છે એટલી બધી. તું જોવું તો બહુ બેકારી કરી. લે હેડ બા, અલી ઉપાડા હે તો નહીં મારાથી બુડી.
આવે
હેડો
આ બદલા આવે.
હેડો દબા, દૂધી પીવા, દૂધી પીવા.
હું વગાડ્યું અમને હોય કન.
અન્ય ચોકણ એ ધોપલે ને બોપલે ભટકોણો.
કૂદી કૂદીને વગાડ્યું ને.
ચો કૂદું તું જોવું તો ધૈ ધૈ કૂદતો તો
ધાવતા આવડી ગયું નહીં તારા?
તરત તરત આયા તા. પગલે બેટા, મારી પગલે, અરે પગલે બેટી. હા, આ બાજુ એ ચક્રમ ધક્કો માર લે. જાઓ. 4-5 દિવસથી વરસાદ ચાલુ હતો એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નતો, એટલે હવે આવશે. હવે ચાલુ પાછો રહી જતો હતો ને તે રાતે વરસાદ આવ્યો. લાવ ડોલ લાવ, હેડો ધોઈ લઈએ. ધોવાન તો ધોવી તો પડશે ને. પાડી તો તકરમ બધા તાની કે કે દેવાની હમણાં મારા હાથે નહીં તા બુટું અત્યારે થાય. હા દાવ બધા હોય
આપણે કેટલી પાડીઓ થઈ?
ત્રણ પાડીઓ થઈ.
એક આરી,
અરે ઊણ નવી આવી ત્રણ ને કોમ તો કેટલી સો કોમ થઈ નવ થઈ.
એક આ રહી એ અને એક આ રહી.
ખરું, કોમ તો સોન થઈ નવ થઈ.
ત્રણ વિવણી ત્રણે પાડીઓ
ત્રણ તો ઊણની આવી.
ને મમ્મી.
ત્રણ વિહોણી ત્રણે પાડી આવી. મારી સતીમાના પર તો ત્રણ વિહોણી તો ત્રણે પાડી આવી. મસ્ત પાડી.
હવે આ બેઠો એમનો વારો.
હા, એ પડી રહ્યો ને ઊંઘી રહ્યો ને ચેવા ગાટલું પાછળ ઊંઘ્યો તો એનો વારો આવવાનો હવે. પછી પેલા રહ્યા ભૂરુભાઈ.
પેલો ઉભો રહ્યો રે.
તારે થઈ લેજો ને ઘૂસી દઈએ ઓન અને ઓન અત્યારથી ધોરાબા લાયા.
હા.
ધોરાબા લાયા. ઓન ઉપર આર્યા તાર માથામાં આયા હોય તો આર્યા જો.
ચો હા. અલે વાહ. ટીલું આઈ આઈ નહીં કરાય.
તાણા.
આ બે માં તો આ ભૂરી હા, પેલી કારી હા, અને આ કારી.
આ એક આવત છે.
ખાલી ઓળખા નહીં, થોડો થોડો મોટા થાય ને એટલા તો પેલી કને ધાવા યા ઇનમાં આવી રહ્યા ને ધાવા પેલી.
કોટલી
ઓય.
લઈ અને દબા દે.
તાણ ઓને દાબા દે હા, નીને નહીં દાબા દેતી.
એમ થોડી નહીં દબા દેતી બાપને.
ના. અમર હરમ. આ તો હેડો કર.
તાર કે ફરફર કર્યા નહીં એમ. અને દૂર અને ગોળ અને એ મેલો ખાવા.
હમ. ગોળ ખબર આવે.
ગોળ ખવડાવાય જ ને, ગોળથી ટાઢ ના વાય. આ જોજે, આમ ધાવતો નહીં, આમ જોજે, તું જોજે કેટલું જોર આવે.
રાતે દાયેલી લાગે.
ધરાઈને ધવરાઈ દી, ચારે ચાર વતર ધવરાયા. પછી તો પછી ગોટમણો ખાવા માંડી ને તાણ દૂધ પીધા છે બે કઈ ગેળવા માંડી.
હા. તમે વગાડી દો.
આટલી નીકળીને દોવાની મજા આવશે.
પપ્પા, તમે શું કરો તમે?
હા.
હમ.
ઉઠ્યા હવે દાંતણ કરીને ચા પી બેઠા છે, મસાલો ખાઈને નશો કરીને.
આયેલી જ છે. ચોખ્ખું ચોખ્ખું દૂધ ચોખ્ખું દોયું. એ મારે નહીં આલું લાઈટ, પેલો ડબ્બો પડ્યો પ્લાસ્ટિક નો લેતો તા.
અડધો કલાક ટાઈમ થઈ ગયો છે.
હા.
અડધો કલાક.
હમ.
જોઈ રહી ઈ રે ઈ રે.
પછી બહુ નહીં ધવડાવી પછી હા ને.
એમાં બચારાને કાલ બ્રેક ટાઈટ કરતા હતા ને તે પાછળની બ્રેક ગયો બટકાઈ ગયો.
ફોન લઈ લેજે કિરણ.
આ પાડી લઈ લેજે.
કિરણ, પાટી લઈ લે. પછી બહુ ધવરાય પછી શેરવાન થઈ જાય પછી શેર.
આગળની બ્રેક
આ તો દૂધ ઓછું કાઢે તે એ પાવે ને એના શીલે બધી.
એ પડે હમણાં.
નહીં પડે તો સીબી ઝેરનો પડ્યો.
ખાલી વ્યૂ છે આવા પપ્પા એ જો ખાલી.
પાછું પટ્ટી ભરવાની કિરણ.
આગળ કૂદકો મારે હું
વીડિયો બનાવી દેવાના 10, 5, 10 મિનિટ બહુ થઈ ગયો.
હમ.
તો જો દોસ્તો, આપણી નવી ભેંસ વિવાણેલી ધોવાઈ જઈ છે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમને સપોર્ટ કરો અને અમારો ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. રોજ નવા બ્લોગ આવી જશે. Thank you.
પેલું લઈ લેજે વાગશે ને.
લઈ લે, લઈ લે અને નાચવા દે. હો નાચતી વન ડીજે વાજે. બધી નહીં દોવી ભેંસ, બધી ના દોવાય, ઠરી જાય. આપણે જ નહીં બનાવવું પછી.